આ રીતે વાત ના થાય. આ રીતે વાત ના થાય.
Vadodara Municipal Corporationની સામાન્ય સભા મળી હતી. આ સામાન્ય સભામાં ભારે હોબાળો થયો હતો. આ સભામાં પૂર્વ વિસ્તારના નાળાના પ્રશ્નને લઈને વોર્ડ નંબર પંદરના કાઉન્સિલર આશીષ જોશી અને Municipal Commissioner દિલીપ રાણા સામસામે આવ્યા હતા અને ઉગ્ર બોલાચાલી થઈ હતી. આ જ મુદ્દે વિસ્તારે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. Vadodara Municipal Corporationની સામાન્ય સભામાં ભાજપના કોર્પોરેટર આશીષ જોશી અને Municipal Commissioner દિલીપ રાણા વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. આ દરમિયાન કમિશનર અને કાઉન્સિલર વચ્ચે તું તડાકાના દ્રશ્યો સર્જાયા હતા. કાઉન્સિલર અને Municipal Commissioner તું તારી ઉપર આવી ગયા હતા. ત્યારે આ મુદ્દે આશીષ જોશીએ શું પ્રતિક્રિયા આપી છે તે સાંભળો.
મારો વિચાર સ્પષ્ટ છે, પ્રજા સર્વોપરી છે, પ્રજાના માટે બોલવાનું. કદાચ સાથી કાઉન્સિલરોને પક્ષની અંદરથી કોઈ એવી સૂચના હોય કે ધારાસભ્યની કે પ્રભારીની કે જે પણ કોઈ સૂચના હોય એ કાર્યાલયને આપવી, પણ હું એ કાર્યાલય પર વારે ઘડીએ અવારનવાર પાછલા વર્ષોમાં બી આવી ચૂક્યો છું. જો કામ ના થાય તો આ જ પદ્ધતિથી કામ કરવું પડે એવું મારું સ્પષ્ટ માનવું છે.
ત્યારે આ અંગે Municipal Commissioner દિલીપ રાણાએ પણ પ્રતિક્રિયા આપી છે. તેમણે શું કહ્યું તે સાંભળો.
એટલે માનનીય આશીષભાઈ જોશી જે છે એ કાઉન્સિલર શ્રી દ્વારા મહાનદી મહાનાળું જે છે ત્યાં પાણી ભરાયેલું છે એવી એમની રજૂઆત હતી. એટલે મેં એમને સમજ આપવાનો ટ્રાય કર્યો કે અમારું સ્ટેન્ડ શું છે. એટલે મેં એમને બહુ જે પણ ટેકનિકલ ડિટેલ્સ હતી એ આપી કે મહાનાળું અહીંથી અહીંયા જાય છે, અહીંથી અહીંયા જાય છે, આ રીતે રૂપારેલ છેલ્લે રૂપારેલમાં જાય છે, રૂપારેલને અમારે આ રીતે પહોળી કરવી છે અને ઓલ્ટરનેટ રૂટ બનાવવો છે, એટલે એટલે ડબલ કેપેસિટીથી એ વહે. અને સાથોસાથ રૂપારેલમાં જે અત્યારે જે આઉટલેટ છે એને અમારે પહોળું કરવું છે, એનું ટેન્ડર આવી ગયું છે અને બે મહિના ડિલે, એ એમની એમ કહેવાનું હતું બે મહિના ડિલે કેમ થયું? ડિલે એટલા માટે થયું કે ટેન્ડર એક સાથે બધા આવ્યા અને આ ટેન્ડર પણ એનો પાર્ટ હતો. એટલે હવે બે મહિનાની અંદર એ કામગીરી પૂર્ણ કરવાની છે જ. એમને મેં કીધું છે, ખાતરી બી આપી છે અને અગાઉ બી પ્રેઝન્ટેશનમાં આ મુદ્દો લેવાયેલો હતો. તેમ છતાં બે મહિનામાં કેમ નહીં થયું એમ કહી અને ઉગ્રતાથી બોલવા લાગ્યા અને માનનીય મુખ્યમંત્રી સાહેબને કમ્પ્લેન કરવી હોય તો પણ કરવાની છૂટ છે એવી રીતે બહુ ઉગ્રતાથી બોલવા લાગ્યા. એટલે મેં એમને કીધું માનનીય મુખ્યમંત્રી સાહેબનું નામ ના લો તમે વચ્ચે, આ શહેરની ચર્ચા ચાલે છે. અને તેમ છતાંય બહુ વધારે ઉગ્રતાથી બોલવા લાગ્યા અને તું તારી પર ઉતરી આવ્યા હતા. એટલે મારે પણ એમને ઉગ્રતાથી બોલવું પડ્યું.
દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.